એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. એક સિસ્ટમ રાજસ્થાન આજુબાજુના ક્ષેત્રોમાં, બીજી સિસ્ટમ બંગાળની ખાડી અને ત્રીજી સિસ્ટમ ગુજરાત નજીક મુંબઈના વિસ્તારોમાં. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. ત્રણે ત્રણ સિસ્ટમોની અસરોના ભાગરૂપે ગુજરાતમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આવનારી 3 કલાકમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનો ટકરાવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓથી ઉત્તર ગુજરાતની સાથે કચ્છના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. ફક્ત ગુજરાતના હવામાનમાં નહીં પરંતુ તેના આજુબાજુના અનેક વિસ્તારો જેમ કે જોધપુરના વિસ્તારથી રાજસ્થાન, ગ્વાલિયરના વિસ્તારમાં, મુંબઈના ક્ષેત્રથી નાગપુર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના તટીય વિસ્તારથી બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદનો વિસ્તાર, મદુરાઈના વિસ્તાર, આમ અનેક રાજ્યોમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતની અંદર આવનારી 3 કલાકમાં કયા કયા વિસ્તારમાં ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા, મિની વાવાઝોડાની અસરો અને સક્રિય બનતી નવી નવી લો પ્રેશર સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, કયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેની સવિસ્તૃત અને તાજી લેટેસ્ટ માહિતી આપણે મેળવવાના છીએ. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, ધાનબડ આજુબાજુના વિસ્તારમાં અત્યારે નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તારથી મહારાષ્ટ્ર અને મુંબઈના વિસ્તારમાં નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો સક્રિય થવાની કારણે ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અને અનેક પ્રકારની નવી નવી ગુજરાત ઉપરથી સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી અનેક પ્રકારની આવી રીતની લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે અને આ મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી હોવાના કારણે હાલ ગુજરાતમાં અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે આજની રાત્રિ અને આવતીકાલ વહેલી સવાર દરમિયાન રાજ્યમાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. ઘોર અંધારાની વચ્ચે કડાકા ભડાકા સાથે વીજળીનું ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ગુજરાતના વિસ્તારોની અંદર 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ પડવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતમાં નવું નક્ષત્ર મૃગશીર્ષ નક્ષત્ર બેસી ગયું છે. આ મૃગશીર્ષ નક્ષત્રની સાથે સાથે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પણ હવે શરૂ થઈ ગયો છે. આજથી લઈને ગુજરાતમાં આવનારી 30 તારીખ સુધીની અંદર ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મુંબઈના વિસ્તારમાં અટવાયેલું ચોમાસું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો બાદ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આપણે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે માહિતી મેળવીએ કે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદના મોટા ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. આવનારી કલાકોમાં ગુજરાતમાં અહેમદાબાદનો વિસ્તાર, મહેમદાબાદના વિસ્તારથી કપડવંજ, બાલાસિનોરના વિસ્તારથી ડાકોર, લુણાવાડાના વિસ્તારથી ગોધરાના પંથકોમાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. ધોળકાના વિસ્તારથી આણંદ, બોરસદના વિસ્તારથી તારાપુર અને ખંભાતના વિસ્તારમાં મોટા પલટાવ આવી શકે છે. વડોદરાના વિસ્તારથી ચાંપાનેર અને ગધરાના વિસ્તારની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના અનેક જિલ્લામાં ફરી એકવાર સિસ્ટમ સક્રિય બનવાની સાથે સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાને લઈને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર વડોદરાના પંથકથી ખંભાત, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના વિસ્તારમાં મોટા પલટાવ સાથે જળબંબાકાર વરસાદ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી કલાકોમાં વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તારો ઉપર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને હવે આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતી હોવાને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ફરી એકવાર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતમાં થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારાની સાથે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ કરીને મહેસાણાથી લઈને હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુરના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં વેરાવળના બંદરથી લઈને ઉનાના વિસ્તારમાં, મહુવાના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી જૂનાગઢના પંથકમાં, અમરેલી, ભાવનગરના વિસ્તારથી ગોંડલના ક્ષેત્રોની અંદર, જસદણના વિસ્તારથી લઈને બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગરના વિસ્તારમાં પણ વરસાદનું મોજું ફરી વળતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ છોતરા કાઢતો જોવા મળવાનો છે.
તો સાચી માહિતી તરફ નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અલગ અલગ જુદા જુદા નકશા જાહેર કરીને આજથી લઈને આવનારી 24 તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને સાચી, તાજી અને લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી છે, તે તરફ આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. આજે સૂતા પહેલા જાણી લેજો, ગુજરાતમાં વધશે વીજળીના ચમકારા. ગુજરાત ઉપર ફરી એકવાર લો પ્રેશર અને સક્રિય બનતું ચોમાસું ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં પોતાની અસર વધારી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને નર્મદાના જિલ્લામાં કડાકા ભડાકા સાથે મેઘતાંડવનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે ગુજરાતમાં પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. સામાન્ય દિવસો કરતાં ગુજરાતમાં પવનનું જોર 40થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં સતત તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ આવનારી કલાકોમાં ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતમાં 24 તારીખ સુધીની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. આજથી લઈને આવનારી 24 તારીખ, જેમાં પણ ગુજરાતમાં 22 તારીખથી ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખના રોજ ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ફાટતા હોય તેમ અંધારામાં વાદળો ફાટતા જોવા મળવાના છે. અને આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર જોર વધતું હોય તેમ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. કયા કયા વિસ્તારમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો આવનારી 3 કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. ચોમાસું મજબૂત બનવાના કારણે ભરૂચના જિલ્લાથી નર્મદાનો જિલ્લો, તાપીના વિસ્તારથી લઈને સુરતના પંથકમાં, નવસારીથી ડાંગ અને વલસાડથી દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળોની સાથે આંધી તુફાન વંટોળ સાથે સાબેલા ધાર વરસાદનો મોટો ખતરો દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ ગુજરાતમાં તોફાની પવનોનું જોર વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના પંથકથી જામનગર, મોરબીના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારમાં, બોટાદના વિસ્તારથી રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છ ઉપર પણ અત્યારે અરબ સાગરના વિસ્તાર અને કરાચીના વિસ્તારમાંથી આવતા ભેજયુક્ત પવનો ટકરાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા, પાટણ સાથે સાથે સાબરકાંઠાથી લઈને મહેસાણા, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી જે સરહદીય જિલ્લા જેમ કે છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરના વિસ્તારમાં ભારે જોર વધી રહ્યું છે. વડોદરા, પંચમહાલ, આણંદ, ખેડા, ગાંધીનગર અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે મેઘગર્જનાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક જગ્યાઓ પર વીજળી પડતી હોય તેવા દ્રશ્યો પણ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળવાના છે. તો આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર વરસાદનું થોડું જોર ઘટતું જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના 4 જિલ્લાઓની અંદર આવતીકાલ માટે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં નવસારીના જિલ્લાથી તાપી, ડાંગના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર આવતીકાલ માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનો મોટો ખતરો કાલે ટોળાઈ રહ્યો છે. તે ઉપરાંત ખાસ કરીને આવનારી 21 તારીખના રોજ પણ ગુજરાતમાં વરસાદીય સિસ્ટમની અસરને લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ આવનારી 22 તારીખ સુધીની અંદર ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. 22 તારીખના રોજ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનવાના કારણે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત બનતી જોવા મળવાની છે, જેને લઈને આવનારી 22 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થશે. નવા રાઉન્ડના ભાગરૂપે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને જાણી લેજો, નવસારીનો વિસ્તાર અને વલસાડથી દાદરાનગર હવેલી અને દમણના વિસ્તારમાં આવનારી 22 તારીખના રોજ અતિ ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પણ ભાવનગર, નર્મદા, સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલીના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું આવનારી 22 તારીખના રોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. 23 તારીખના રોજ તો ગુજરાત ઉપર સિસ્ટમ રીતસરની ત્રાટકતી હોય અને કાળો કહેર દર્શાવતી હોય તેમ સંપૂર્ણ ગુજરાતની અંદર ભયંકર વરસાદ અને ચોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. 23 તારીખના રોજ રાજ્યની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તે ઉપરાંત અરવલ્લી, મહેસાણા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છના ક્ષેત્રો અને નવસારીના વિસ્તારથી વલસાડ, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને 24 તારીખના રોજ રાજ્યની અંદર કચ્છના હવામાનમાં મોટા પલટાવ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારમાં યલો એલર્ટ, ગીર સોમનાથના વિસ્તારોમાં યલો એલર્ટ, નવસારી અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ખાસ દર્શક મિત્રો તારીખો લખી લેજો. આજથી લઈને આવનારી 24 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સતત વરસાદ ભૂક્કા અને ચોતરા કાઢતો જોવા મળી શકે છે. ગુજરાતમાં હજુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. નવી સિસ્ટમના કારણે કયા કયા જિલ્લાઓમાં વરસશે ધોધમાર વરસાદ? હાલ ગુજરાતની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. અહેમદાબાદ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા લેટેસ્ટ અપડેટ અનુસાર ગુજરાતમાં ચોમાસું હવે સક્રિય બન્યું છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અત્યારે ચોમાસું જામેલું જોવા મળી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાથી જામનગર અને ભાવનગરના જિલ્લામાં અતિ ભારે વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વિસ્તારથી આણંદ, મોરબીના વિસ્તારથી દ્વારકાના અમુક સ્થળ ઉપર ભારે વરસાદ પડી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશય થયેલા જોવા મળી રહ્યા છે.
અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું વહન અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર સરેરાશ 21 મીમી વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી વધારે દક્ષિણીય ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં 52 મીમી વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. અત્યાર સુધીની અંદર કચ્છની અંદર 84 મીમી, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં 58, સૌરાષ્ટ્રની અંદર 150, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 133 મીમી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર ચાલુ સિઝનનો 12.87% વરસાદમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, પાછલા 2 દિવસથી જળબંબાકાર વરસાદ વરી રહ્યો છે, જેના કારણે આગામી દિવસોની અંદર ગુજરાતમાં હજી પણ વરસાદ છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ અને નદી નાળા પાણીઓથી છલકાતા જોવા મળી રહ્યા છે. ભિન્ન ભિન્ન પંથકોની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. સાઉથ વેસ્ટ ચોમાસું હવે ઉત્તર અરેબિયન સમુદ્રની અંદર આગળ વધ્યું છે. ગુજરાતના તમામ ભાગો, રાજસ્થાનના વિસ્તારો, મધ્યપ્રદેશના વિસ્તારથી પૂર્વીય પ્રદેશોની અંદર કેટલાક ભાગો, છત્તીસગઢના વિસ્તારથી ઝારખંડના બાકીના રહેલા તથા બિહારના ભાગોની અંદર પણ હવે ચોમાસું આવરી લેતું જોવા મળી રહ્યું છે. ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારમાં લો પ્રેશરવાળી સિસ્ટમ રચાતી જોવા મળી રહી છે, જે હવે મધ્ય રાજસ્થાનના વિસ્તારો તરફ આગળ વધી રહી છે. સમુદ્રની સપાટીથી 5.8 કિમીની ઊંચાઈએ એક અત્યારે અપર એર સર્ક્યુલેશન રચાતું જોવા મળી રહ્યું છે. આથી આગામી દિવસોમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં હળવાથી ભારે અને અતિ ભારે વરસાદ પડતો જોવા મળી શકે છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ વગેરે જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડવાનો પણ મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર આજે સતત ત્રીજા દિવસે મેઘરાજાની ધબધબાટી જોવા મળી રહી છે. ગુજરાતમાં આજે પણ સતત ત્રીજા દિવસે મેઘરાજા ગુજરાત ઉપર ધબધબાટી બોલાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં કુલ 112 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને લઈને બધા તાલુકાની અંદર હાલ અત્યારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાથે સાથે જ ગતરોજ પહેલા પડેલા વરસાદના કારણે ઘણી જગ્યાઓ પર અત્યારે તાલુકામાં હજી પણ પાણી ભરેલા હોય તેમ અત્યારે રોડ રસ્તાને ખેતરોની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહેમદાબાદની અંદર પણ મોડી રાત્રે વીજળીના ચમકારા અને વાદળોના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં આજે અને હજી પણ વરસાદને લઈને મોટી શક્યતા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતની નદીઓ બનશે ગાંડીતુર, હજી પણ વધશે વરસાદનું મોટું જોર. જી હા દર્શક મિત્રો, ગુજરાતની નદીઓની અંદર ઘોડાપૂરને લઈને અને વરસાદનું જોર વધવાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાની નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યની અંદર ગાજવીજ સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આજે અને આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર ચોમાસાનું જોર વધતું જોવા મળવાનું છે. અરબી સમુદ્રની અંદર લો પ્રેશરના કારણે વરસાદ પડશે. રાજ્યભરની અંદર વરસાદીય માહોલ છવાતો હોય તેમ ગુજરાતના અનેક પંથકોમાં ભયંકર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. પાછલા 3 દિવસથી સતત ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, 22 જૂન બાદ બંગાળની ખાડીમાં વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે, જેને લઈને 26થી 30 જૂન દરમિયાન અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે તેવા વરસાદની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે અનેક પંથકોમાં વાદળો ફાટેલા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જાણો ક્યાં પડી શકે છે આગાહી? હવામાન નિષ્ણાંત દ્વારા શું કરવામાં આવી રહી છે નવી આગાહી? અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે વડોદરાના વિસ્તારથી અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારથી આણંદ, કપડવંજના વિસ્તારથી ખંભાત, પંચમહાલના પંથકથી દાહોદ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવાથી લઈને નર્મદાના વિસ્તારમાં છોટા ઉદયપુર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો દક્ષિણીય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આમ અનેક જગ્યાઓ પર મેઘતાંડવના દ્રશ્યો ગુજરાતમાં આવનારી કલાકોમાં જોવા મળવાના છે. 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદને લઈને આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે આગાહી. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સાબરકાંઠાના વિસ્તારથી બનાસકાંઠા, અરવલ્લીના અંદર પણ ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. પાટણ, મહેસાણાની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પડવાની પણ મોટી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આવનાર 30 તારીખ સુધીમાં ગુજરાતમાં મેઘતાંડવ વરસતું હોય તેમ તોફાની પવનો સાથે સતત વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. પોટલા બાંધી રાખજો. ગુજરાતની સાથે મધ્યપ્રદેશ, યુપીના વિસ્તાર સહિત અનેક રાજ્યોમાં ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું આગળ વધી રહ્યું છે તેમ તેમ અતિ ભારે વરસાદને લઈને પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટી ચેતવણીની સાથે આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર ઘણા વિસ્તારમાં આજે હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરના પંથકની અંદર ભારે વરસાદ પડ્યો છે. તો બીજી તરફ આગામી 3 કલાકની અંદર હળવાથી ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યની અંદર આગામી 3 કલાકમાં અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને મધ્યમથી ભારે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રોડ રસ્તા ઉપર ફરી એકવાર પાણી પાણી જેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાના વિસ્તારથી પાટણ, ડાંગના વિસ્તારથી વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારથી ગીર સોમનાથ, દીવના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુર, ભરૂચ, વડોદરાના પંથકથી નર્મદા, તાપીના વિસ્તારથી સુરતના જિલ્લામાં નવસારી, આણંદ, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કચ્છના વિસ્તારથી મોરબી, જામનગરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવા વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ જાણી લેજો, ગુજરાતના 11 જળાશયો છે તેની ઉપર અત્યારે હાઈ એલર્ટ મૂકવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી ભયંકર વરસાદ ખાબકી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને બોટાદની અંદર ચોમાસાનો પહેલો વરસાદ જ તબાહી મચાવી દીધી છે. ભારે વરસાદના કારણે રાજ્યની અંદર મોટા ભાગના જળાશયો ભરાઈ ગયા છે, જેમાં કેટલાકની અંદર તો અત્યારે ભારે વરસાદ પડવાના કારણે હાઈ એલર્ટ ઉપર અત્યારે અનેક જળાશયો મૂકવામાં આવી રહ્યા છે. હાલની અંદર તાજા અપડેટ પ્રમાણે રાજ્યના 11 જળાશયો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, જેમાં 13 ડેમ એલર્ટ ઉપર છે તો 10 જળાશયો વોર્નિંગ લેવલ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યની અંદર 9 જળાશયોની અંદર 100% પાણી ભરાઈ ચૂક્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસેલા ભારે વરસાદના કારણે અત્યારે તારાજીના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ભાવનગરમાં પડેલા ભારે વરસાદના કારણે શત્રુંજય ડેમ ઓવરફ્લો થયેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ભાવનગર, બોટાદ અને અમરેલીમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. તાજા અપડેટ પ્રમાણે ભાવનગરમાં પડેલા ભારે વરસાદના કારણે શત્રુંજય ડેમની અંદર અત્યારે પુષ્કળ પાણીની આવકના કારણે ઓવરફ્લો થયેલો જોવા મળી રહ્યો છે. હાલની અંદર શત્રુંજય ડેમની અંદર તમામ 59 દરવાજા 2 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. સતત પાણીની આવક વધતા નીચાણવાળા 17 જેટલા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. શત્રુંજય ડેમની અંદર 59 દરવાજા ખોલવામાં આવતા 15,340 ક્યુસેક પાણીની આવક સામે 15,340 ક્યુસેક પાણીની જાવક અત્યારે જોવા મળી રહી છે. આમ ડેમોની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને હાલ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ કરીને આગામી 2 દિવસની અંદર ગુજરાત ઉપર સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળવાનો છે. રાજસ્થાન ઉપર લો પ્રેશર સર્જાતા ગુજરાત ઉપર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રોડ, રસ્તા અને નદી નાળાની અંદર પાણીનો સતત પ્રવાહ વધતો હોવાના કારણે અત્યારે ભાલે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક જગ્યા ઉપર તારાજીના દ્રશ્યો સર્જાયેલા જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર ભારે વરસાદના પગલે અત્યાર સુધી 18 લોકોના મોત થયા છે. જ્યાં દર્શક મિત્રો, રાજ્યમાં ભારે વરસાદના કારણે અત્યાર સુધીમાં 18 લોકોના મોત નીપજી ચૂક્યા છે. એનડીઆરએફની ટીમ 12 અને એસડીઆરએફની 22 ટીમો હાલ અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. રાજ્યમાં અત્યાર સુધીની અંદર 139 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 139 લોકોને બચાવવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, બીજી તરફ ગઈકાલે બોટાદની અંદર મેઘતાંડવ જોવા મળ્યું હતું. બરવાળાના વિસ્તારથી રાણપુર, ગઢડાના વિસ્તારોની અંદર ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. જી હા દર્શક મિત્રો, સાંજના 6 વાગ્યા સુધીની અંદર બોટાદ શહેરની અંદર 5.5 ઇંચ વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના મુખ્ય માર્ગો ઉપર પાણીનો ગરકાવ થયો છે. જ્યોતિગ્રામ સર્કલ પાસે તો ઘૂંટણસમ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. સચિન વિલા સોસાયટીની અંદર પાણી ભરાતા ટ્રેક્ટરથી રહીશોને સુરક્ષિત રીતે બીજા સ્થળે પણ સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આમ ભારે વરસાદના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં તારાજીના ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે.